ભાવનગરની મધ્યમાં એક નાનકડી ટેકરી ઉપર આવેલું એકસો બત્રીસ વર્ષ જૂનું તખ્તેશ્વર મહાદેવનું મંદિર.
પ્રસન્નવદના સૌભાગ્યદા.
તો કેમ છો ભાવનગર? આરસના પથ્થરમાંથી બનેલા આ મંદિરની સ્થાપના ભાવનગરના મહારાજા તખ્તસિંહજીએ અઢારસો ને ત્રાણુંની સાલમાં કરેલી છે. લોકવાયકા પ્રમાણે આ મંદિરનો ઇતિહાસ જાણીએ તો અઢારસો ત્રાણુંની સાલમાં મહારાજા તખ્તસિંહજી લંડનથી અભ્યાસ કરીને પરત આવ્યા ત્યારે એક સંતની મુલાકાત લીધી હતી અને તે સંતે તેમને માર્ગદર્શન આપતા જણાવ્યું કે નામ છે એનો નાશ છે, એટલે તમે એવું કંઈ કાર્ય કરો જેથી તમારું નામ હંમેશા માટે રહી જાય. આથી તખ્તસિંહજી મહારાજે તખ્તેશ્વર મહાદેવની સ્થાપના કરી અને ભાવનગરની પ્રજાના આરોગ્યને ધ્યાને લઈને સર તખ્તસિંહજી હોસ્પિટલની સ્થાપના કરી. આ મંદિરે સ્થાપિત કરેલી શિવલિંગ નર્મદા નદીમાંથી લાવવામાં આવેલી છે અને શિવલિંગ બે રંગના છે. પવિત્ર શ્રાવણ માસ દરમિયાન એકવાર આ મંદિરની અવશ્ય મુલાકાત લેજો અને બીજા કયા મંદિરના દર્શન કરવા છે તે કોમેન્ટમાં જરૂર જણાવજો અને આઉટ ઓફ હોમને ફોલો કરી લેજો.